આમોદની ઢાઢર નદીએ 102ની ભયજનક સપાટી પાર કરી છે. આમોદ જંબુસર વાહન વ્યવહાર સદંતર ખોરવાયો. આમોદ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. મધ્યપ્રદેશ અને સંતરામપુરના બે ફસાયેલા મુસાફરોને રેસ્ક્યુ કરી સહી સલામત આમોદ સમા હોટલ સુધી પહોંચાડવામાં આવ્યા. ગઈકાલથી સાંજના સમયથી ઢાઢર નદીના પ્રવાહમાં સતત વધારો થતા વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. આમોદ પોલીસની પ્રશંસનીય કામગીરી. આમોદ પોલીસ પ્રશાસન, મામલેદાર, ટીડીઓ સતત ઉભે પગે રહી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરી સહી સલામત તેમને આમોદ મુકામે લાવવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ. આમોદની ઢાઢર નદીએ 102ની ભયજનક સપાટી પાર કરી છે. આમોદ જંબુસર વાહન વ્યવહાર સદંતર ખોરવાયો. આમોદ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. મધ્યપ્રદેશ અને સંતરામપુરના બે ફસાયેલા મુસાફરોને રેસ્ક્યુ કરી સહી સલામત આમોદ સમા હોટલ સુધી પહોંચાડવામાં આવ્યા. ગઈકાલથી સાંજના સમયથી ઢાઢર નદીના પ્રવાહમાં સતત વધારો થતા વાહન